હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ફરી વખત આપણે જોડાઈ ગયા છીએ આપણી યુટ્યુબ ચેનલ JD sir Physicsની અંદર. તો હવે આપણે આપણા લેક્ચરને આગળ વધારવાનું છે, ટોપિકને આગળ વધારવાનો છે. મિત્રો, આજનો આપણો ટોપિક ખૂબ જ ચેપ્ટરને અગત્યતા ધરાવે છે, જેનું નામ છે વિદ્યુત પ્રવાહ ઘનતા, જેને કરંટ ડેન્સિટી પણ કહેવાય છે. શું છે વિદ્યુત પ્રવાહ ઘનતા એ સમજીએ મિત્રો. ચલો, અહીંયા હું કોઈ એક સુવાહકની ચર્ચા કરું છું. માની લો કે આ કોઈ નળાકાર તાર છે, કોઈ સુવાહક છે, જેને આપણે હાલમાં અત્યારે બેટરી સાથે જોડેલો છે. જેની સાથે જોડેલા છે? બેટરી સાથે જોડેલો છે. આ છે એનો પોઝિટિવ, આ છે નેગેટિવ, અને ધારો કે 20 વોલ્ટની બેટરી છે. તો આપણને ખબર છે મિત્રો, જ્યારે કોઈ પણ સુવાહકને આપણે બેટરી સાથે જોડીએ ત્યારે બેટરીના બે છેડા વચ્ચે વિદ્યુત ક્ષેત્ર પ્રસ્થાપિત થાય છે. આ છેડો છે એ પોઝિટિવ બને છે અને આ છેડો એને અનુરૂપ શું બને છે? નેગેટિવ બને છે. અને અહીંયા ધનથી ઋણ તરફનું શું પ્રસ્થાપિત થાય છે? વિદ્યુત ક્ષેત્ર, જેને આપણે ઇલેક્ટ્રિક ફિલ્ડ કહીએ છીએ. વિદ્યુત ક્ષેત્ર પ્રસ્થાપિત થાય છે. આનો કોઈ એક વચ્ચેનો આડછેદ વિચારીએ મિત્રો. ચલો, આ છે વચ્ચેનો આડછેદ, આ છે એ સુવાહકનો વચ્ચેનો કોઈ આડછેદ, જેના ક્ષેત્રફળની વાત કરીએ તો એનું ક્ષેત્રફળ હું વિચારી લઉં છું કે એ છે. કેટલું છે આડછેદનું ક્ષેત્રફળ? એ છે. તો આપણને ખબર છે, જ્યારે તમે વિદ્યુત ક્ષેત્ર એટલે કે બેટરી સાથે જોડો ત્યારે અહીંયા પસાર થતો પ્રવાહ ધનથી ઋણ તરફનો, એટલે કે આ બાજુ હોય. પસાર થતો પ્રવાહ કેટલો હોય? આ બાજુ, જેને આપણે શેના વડે દર્શાવીએ છીએ? આઈ વડે દર્શાવીએ છીએ. અને જો સ્પેસિફિકલી આ આડછેદની વાત કરવામાં આવે તો આ આડછેદનું ક્ષેત્રફળ, જેને આપણે એ ધારેલું છે, એ ક્ષેત્રફળ સદિશ જો વાત કરીએ તો એ ક્ષેત્રફળ સદિશ કઈ બાજુ નીકળતો હોય? આ બાજુ નીકળતો હોય. આપણે ખબર છે ક્ષેત્રફળ એ સદિશ રાશિ છે અને તેની દિશા કોઈ પણ આડછેદને કોઈ પણ સપાટીને લંબરૂપે બહાર નીકળતી દિશામાં હોય છે. તો વિચારી શકીએ આપણે કે અહીંયા ટોટલ એ જેટલા આડછેદમાંથી કેટલો પ્રવાહ પસાર થાય છે? આઈ જેટલો પ્રવાહ પસાર થાય છે. એ જેટલા આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા વિસ્તારમાંથી કેટલો પ્રવાહ પસાર થાય છે? એ આઈ જેટલો પ્રવાહ પસાર થાય છે. તો મિત્રો, આપણે ચર્ચા કરવાની છે કે જો એ જેટલા આડછેદમાંથી આઈ જેટલો પ્રવાહ પસાર થતો હોય તો એકમ આડછેદમાંથી કેટલો થશે? એટલે કે હું વિચારી લઉં કે એ જેટલું આડછેદનું ક્ષેત્રફળ હોય તો એમાંથી કેટલો પ્રવાહ પસાર થાય છે? આઈ જેટલો. હું તમને એમ કહું છું કે 1 મીટર સ્ક્વેરનું ક્ષેત્રફળ હોય, એટલે કે એકમ ક્ષેત્રફળ હોય, તો તેમાંથી કેટલો પ્રવાહ પસાર થશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વ્યાખ્યા બની જશે વિદ્યુત પ્રવાહ ઘનતાની. એકમ ક્ષેત્રફળમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહને શું કહેવાય છે? વિદ્યુત પ્રવાહ ઘનતા કહેવાય છે. પણ સિસ્ટમેટિકલી વ્યાખ્યા આપી તો એની વ્યાખ્યા કંઈક આવી રીતે બને છે, જે આપણે જોઈએ. વાહકના વ્યાખ્યા સ્વરૂપની ચર્ચા કરીએ. વાહકના કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત પ્રવાહની દિશાને લંબ એવા એકમ આડછેદના ક્ષેત્રમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહને વિદ્યુત પ્રવાહ ઘનતા જે કહે છે. તો મિત્રો, આ થઈ એની સિસ્ટમેટિકલી વ્યાખ્યા. વાહકના કોઈપણ બિંદુ પાસે વિદ્યુત પ્રવાહની દિશાને લંબ એવા એકમ આડછેદના ક્ષેત્રફળમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહને વિદ્યુત પ્રવાહ ઘનતા કહે છે. આ તમને કીધું છે કે આડછેદ છે વિદ્યુત પ્રવાહને લંબ હોવો જોઈએ, તો વિદ્યુત પ્રવાહની ડાયરેક્શન આ છે અને આડછેદ છે એ આ છે, તો આડછેદ એ વિદ્યુત પ્રવાહને શું થયો? લંબ થયો. તો ક્ષેત્રફળ સદિશ એ વિદ્યુત પ્રવાહને લંબ નથી થતો મિત્રો, એ ખાસ ધ્યાન રાખજો. આડછેદ છે એ વિદ્યુત પ્રવાહને લંબ થાય છે, ક્ષેત્રફળ તો વિદ્યુત પ્રવાહની દિશામાં હોય છે. તો યાદ રાખવા માટે એવું પણ વિચારી શકો કે અહીંયા વિદ્યુત પ્રવાહ ઘનતાની વ્યાખ્યા આપતી વખતે ક્ષેત્રફળ સદિશ અને પ્રવાહ બંનેની દિશા કેવી બનવી જોઈએ? એક જ બનવી જોઈએ. તો અહીંયા ત્રિરાશિ મૂકો અહીંયા કે એ જેટલા ક્ષેત્રફળમાંથી આઈ જેટલો પ્રવાહ પસાર થાય તો એકમ ક્ષેત્રફળમાંથી કેટલો? તો આનો આન્સર કંઈક આવો આવશે, આઈ બાય એ જેટલો પ્રવાહ પસાર થાય. કેટલો મિત્રો? આઈ જાય આઈ બાય એ જેટલો. તો અહીંયા મૂકું છું, એકમ આડછેદના ક્ષેત્રફળમાંથી એટલે કે માંથી પસાર થતો પ્રવાહ આઈ, એને શું કહેવાય છે? વિદ્યુત પ્રવાહ ઘનતા જે કહેવાય છે. શું કહેવાય છે? વિદ્યુત પ્રવાહ ઘનતા જે. બાળકો, આ થયું વિદ્યુત પ્રવાહ ઘનતાનું સૂત્ર, નાનકડું એવું. આ થયું નાનકડું એવું સૂત્ર. આના ઉપરથી તમે તેના એકમની પણ ચર્ચા કરી શકશો અને તેના પારિમાણિક સૂત્રની પણ ચર્ચા કરી શકશો. ચલો, હું પહેલાં શરૂઆત કરું છું તેના એકમની, કે વિદ્યુત પ્રવાહ ઘનતાનો એકમ શું થશે? ચલો મિત્રો વિચારો, વિદ્યુત પ્રવાહ ઘનતા શેના દ્વારા બને છે? વિદ્યુત પ્રવાહ અને ક્ષેત્રફળના ગુણોત્તર દ્વારા. તો આઈ એટલે કે વિદ્યુત પ્રવાહ, વિદ્યુત પ્રવાહનો એકમ આપણને ખબર છે શું હોય? એમ્પિયર. અને ક્ષેત્રફળનો એકમ શું હશે? Metre square. એટલે એમ્પિયર પ્રતિ મીટર સ્ક્વેર એ શું થશે? વિદ્યુત પ્રવાહ ઘનતાનો એકમ થશે. સરળતા ખાતર આને તમે આ રીતે પણ લખી શકો, એમ્પિયર મીટરની -2 ઘાત, -2 ઘાત. સરળતા ખાતર આપણે આ રીતે પણ લખી શકીએ છીએ. વાત કરી પારિમાણિક સૂત્રની, તો પારિમાણિક સૂત્ર પણ ઇઝી જ બનશે. તો પારિમાણિક સૂત્ર બનાવીએ. દળ નથી એટલે M0, લંબાઈ છે, યસ, કેટલી ઘાત છે લંબાઈની? 2 ઘાત, પણ છેદમાં હોવાથી અંશમાં આવે એટલે -2, M0 L -2. સમય પણ નથી અને એમ્પિયરનું પોતાનું પરિમાણ છે એટલે કે A1. તો આ થયું તેનું પારિમાણિક સૂત્ર.
હવે આપણને એક વાત જાણતા ખૂબ જ આનંદ થશે કે વિદ્યુત પ્રવાહ ઘનતા જે છે એ સદિશ રાશિ છે. કેવી રાશિ છે? સદિશ રાશિ. તો એક નાનકડું સેન્ટેન્સ લખું છું, જે એ કેવી રાશિ છે? સદિશ રાશિ છે. જે એટલે શું થયું મિત્રો? વિદ્યુત પ્રવાહ ઘનતા. વિદ્યુત પ્રવાહ ઘનતા જે છે કેવી રાશિ છે? સદિશ રાશિ છે. તો અહીંયા આપણે માત્ર તેનું અદિશ સ્વરૂપ દર્શાવેલું છે, માત્ર તેનું મૂલ્ય સ્વરૂપ દર્શાવેલું છે. તો હવે હું વિદ્યુત પ્રવાહ ઘનતાનું સદિશ સ્વરૂપ પણ અહીંયા દર્શાવી શકું. વિદ્યુત પ્રવાહ ઘનતાનું સદિશ સ્વરૂપ, સદિશ છે. વિદ્યુત પ્રવાહ પોતે અદિશ રાશિ છે અને ક્ષેત્રફળ જે છે એ કેવી રાશિ છે? સદિશ રાશિ છે. તો આ શું થયું? સદિશ સ્વરૂપ થયું. ચલો, આ થઈ બેઝિક વાત. હવે આને વ્યવસ્થિત સમજવા માટે હું એક નાનકડો એવો પ્રેક્ટિકલ લઉં છું. મારી પાસે અહીંયા એક આડછેદ છે. ધારો કે કોઈ એક આડછેદ છે. આ આડછેદનો ક્ષેત્રફળ સદિશ ખબર છે આપણે, લંબરૂપે સપાટી એટલે લંબરૂપે બહાર નીકળતી દિશામાં હોય અને અહીંયા પ્રવાહ આ ડાયરેક્શનમાંથી પસાર થઈ રહ્યો છે આઈ. તો આની વિદ્યુત પ્રવાહ ઘનતા J is equal to I by A વડે લખી શકાય. પરંતુ જો આડછેદ કોઈ અલગ રીતે કાપેલો હોય, એટલે કે આડછેદ ધારો કે આ રીતે લીધેલો છે, આ છે આડછેદ, તો આનો ક્ષેત્રફળ સદિશ સપાટીને લંબ રૂપે બહાર નીકળતી દિશામાં એટલે કે આ બાજુ થશે. આ થશે એનો ક્ષેત્રફળ સદિશ અને પ્રવાહ એ જ ડાયરેક્શનમાં વહી રહ્યો છે, જે હતો એ જ ડાયરેક્શનમાં. તો જ્યારે વાહકને કોઈ આ રીતે કાપવામાં આવે ત્યારે એનો ક્ષેત્રફળ સદિશ આ બનશે. તો મિત્રો વિચારો, અહીંયા પણ J is equal to I by A જ લખાય? ના, અહીંયા એવી રીતે લખાશે નહીં. તો એના માટે શું કરવું? તો આપણે કીધું તે પ્રમાણે અહીંયા એવી રીતે વિદ્યુત પ્રવાહની ઘનતા વ્યાખ્યા આપવાની કે વિદ્યુત પ્રવાહ અને ક્ષેત્રફળ સદિશ એકબીજાને લંબ, સોરી, એકબીજાને સમાંતર હોવા જોઈએ. અથવા તો વ્યાખ્યામાં કીધું એ પ્રમાણે ક્ષેત્રફળ જે છે એ વિદ્યુત પ્રવાહની દિશાને કેવું હોવું જોઈએ? લંબ. સોરી, આડછેદ જે છે એ વિદ્યુત પ્રવાહની દિશાને કેવો હોવો જોઈએ? લંબ હોવો જોઈએ. તો આડછેદ એ લંબ રૂપે હોય તો જ વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા આઈ બાય એ બને. તો અહીંયા શું કરવું? તો મિત્રો આપણને ખબર છે કે ક્ષેત્રફળ એ સદિશ રાશિ છે. સદિશ રાશિ હોવાથી હું તેના બે ઘટકો પાડી શકું છું. એક ઘટક સમાંતર વિદ્યુત પ્રવાહને સમાંતર અને એક ઘટક પાડું છું વિદ્યુત પ્રવાહની દિશાને લંબ. આ બે ઘટકોની ચર્ચા કરીએ આપણે, વિદ્યુત પ્રવાહને સમાંતર અને વિદ્યુત પ્રવાહને લંબ. વિચારી લ્યો કે આટલો જે એંગલ છે એને હું થીટા ધારી લઉં છું. શું ધારી લઉં છું? થીટા. આટલો જે ખૂણો છે એ શું છે? થીટા. તો આ બનશે એ કોસ થીટા અને આ ઘટક બનશે તમારો એ સાઇન થીટા. તો અહીંયા એ કોસ થીટાને રજૂ કરતો આડછેદ જે છે એ વિદ્યુત પ્રવાહની દિશાને લંબ થશે. એક્ઝામ્પલ તરીકે આ જ આકૃતિનું આગળ વધારું છું.
પ્રવાહ આ ડાયરેક્શનમાં હતો. હવે એ કોસ થીટાને રજૂ કરતો આડછેદ દોરું છું. એ કોસ થીટા આ ડાયરેક્શનમાં છે, તો એનો આડછેદ જે છે એ કંઈક આવો બનશે. આ થયું એ કોસ થીટા. તો આ રીતે વાત કરી મિત્રો. તો હવે કંઈક આ આકૃતિ આના જેવી મને લાગી રહી છે. તો હવે અહીંયા એવું વિચારી શકાય કે આ કિસ્સા માટે વિદ્યુત પ્રવાહ ઘનતા જે બરાબર આવું લખી શકાય, આઈ છેદમાં ક્ષેત્રફળ સદિશ A cos theta. J is equal to I by A cos theta. આ ખાસ યાદ રાખવાનું છે મિત્રો. તો અહીંયા વિદ્યુત પ્રવાહની દિશામાંનો ક્ષેત્રફળ સદિશ તમારે લેવાનો છે, અથવા તો વિદ્યુત પ્રવાહને લંબ એવો જ આડછેદ સિલેક્ટ કરવાનો છે. તો આ જે આડછેદ છે એ કેવો છે? લંબ. કોને લંબ છે? આઈને લંબ છે. તો મિત્રો, આ યાદ રાખવાનું છે, વિદ્યુત પ્રવાહની દિશાને લંબ હોય એવો જ આડછેદ આપણે સિલેક્ટ કરવાનો છે અને એને અનુરૂપ જે કંઈ પણ ક્ષેત્રફળ મળે, એને અનુરૂપ જે કંઈ પણ ક્ષેત્રફળ મળે એ જ ક્ષેત્રફળ આપણે વિદ્યુત પ્રવાહ ઘનતાની અંદર લેવાનું રહેશે. તો જ્યારે આવા કિસ્સાઓ એમસીક્યુની અંદર આવે ત્યારે આપણા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ બનશે. તો અહીંયા થીટા જે છે એ ખાસ કરીને નોંધી લેવું. થીટા જે છે, થીટા શું બનશે? વિદ્યુત પ્રવાહ અને ક્ષેત્રફળ સદિશ વચ્ચેનો ખૂણો. થીટા મેન્શન કરી નાખશું. થીટા શું છે? આઈ અને એ વચ્ચેનો કોણ, કોણ એટલે કે થીટા છે, ખૂણો છે. તો આ મેન્શન કરવું ખાસ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. હવે આના ઉપરથી એક નાનકડું એવું હું વિદ્યુત પ્રવાહનું પણ સમીકરણ મેળવું છું. ખાસ યાદ રાખશું, આના ઉપરથી હું એક હવે વિદ્યુત પ્રવાહનું પણ સમીકરણ મેળવીશ. તો ચલો મિત્રો, જે આપણે લાસ્ટ ટાઈમ ચર્ચા કરેલી હતી એવી જ કંઈક આકૃતિ અહીંયા દોરેલી છે. પણ હું અહીંયા ધારો કે આ જે ક્ષેત્રફળ છે એ ક્ષેત્રફળનો સદિશ હું ધારી લઉં છું ડેલ્ટા એ. તો આ બનશે ડેલ્ટા એ કોસ થીટા અને આ બનશે ડેલ્ટા એ સાઇન થીટા. તો ચલો, આના ઉપરથી હું વિદ્યુત પ્રવાહ ઘનતાની વ્યાખ્યા બનાવું છું. વિદ્યુત પ્રવાહ ઘનતાની વ્યાખ્યા તો વિચારી લે, નાનું એવું ક્ષેત્રફળ છે, નાનું એવું ક્ષેત્રફળ છે, તો એમાંથી પસાર થતો પ્રવાહ એને પણ આપણે સૂક્ષ્મ ધારી શકીએ. શું ધારી શકીએ? સૂક્ષ્મ. તો અહીંયા હું ડેલ્ટા આઈ પણ લખી શકું. તો વિદ્યાર્થી મિત્રો, નાનકડું એવું સેન્ટેન્સ લખું છું, ખાસ જોજો. ધારો કે વાહકના કોઈ આડછેદમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ ડેલ્ટા આઈ છે અને તે વાહકનું ક્ષેત્રફળ ડેલ્ટા એ છે. તો અહીંયા વિદ્યુત પ્રવાહ ઘનતાની વ્યાખ્યા બનાવો. તો વિદ્યુત પ્રવાહ ઘનતા જે is equal to બનશે ડેલ્ટા આઈ બાય, કયો આડછેદ લેવાનો આપણને ખબર છે? લંબરૂપે. લંબરૂપે એટલે કયો થશે? ડેલ્ટા એ કોસ થીટા. અહીંયા બનશે ડેલ્ટા એ કોસ થીટા. તો આ થઈ વિદ્યુત પ્રવાહ ઘનતા. પણ આ વિદ્યુત પ્રવાહ ઘનતાને સરેરાશ વિદ્યુત પ્રવાહ ઘનતા પણ કહી શકાય. તો અહીંયા હું બ્રેકેટની નિશાની લગાવું છું. કેમ? તો આને કેવી કહી શકાય? સરેરાશ. તો અહીં કૌંસમાં લખી દઉં છું. આ કેવી મળી? સરેરાશ વિદ્યુત પ્રવાહ ઘનતા મળી. ધારો કે ડેલ્ટા એ અત્યંત સૂક્ષ્મ લેવામાં આવે, એટલે ક્ષેત્રફળ જે છે એકદમ સૂક્ષ્મ લેવામાં આવે, એટલે કે ધારો કે limit delta A tends to 0 લેવામાં આવે, તો આપણને ખબર છે આ વિદ્યુત પ્રવાહ ઘનતા સરેરાશ નહીં રહે, તત્કાલીન બની જશે, અથવા તો વિદ્યુત પ્રવાહ ઘનતા સાદું પણ લખી શકો. તો અહીંયા તમારે delta I by delta A cos theta, ત્યાં આગળ તમારે શું લગાવવાનું છે? Limit delta A tends to 0, delta A tends to 0. તો આ જે પ્રવાહ ઘનતા બનશે એ કેવી બની જશે? તત્કાલીન અથવા તો ખાલી વિદ્યુત પ્રવાહ ઘનતા. આપણને ખબર છે આનું કોમ્બિનેશન થઈ અને શું બને છે? J is equal to D I by d A cos theta. J is equal to D I by d A cos theta. આમાંથી જો ડી આઈને કર્તા બનાવવામાં આવે, ચલો મિત્રો, હવે આપણે કેલ્ક્યુલેશન આપણે આગળ વધાવીશું. જો આમાંથી ડી આઈને કર્તા બનાવવામાં આવે તો ડી આઈ બરાબર બનશે J into dA cos theta. D I is equal to J into dA cos theta. ચલો, હવે આ થયો સૂક્ષ્મ પ્રવાહ જે ડીએ જેટલા ક્ષેત્રફળમાંથી શું થાય છે? પસાર થાય છે. આ થયો સૂક્ષ્મ પ્રવાહ જે શેમાંથી પસાર થાય છે? ડીએ જેટલા ક્ષેત્રફળમાંથી પસાર થાય છે. તો ચલો મિત્રો, હવે આપણને ખબર છે કે જે પણ સદિશ રાશિ છે અને ડીએ પણ સદિશ રાશિ છે અને સાથે શું છે? Cos theta. તો આનું સદિશ સ્વરૂપ આવી રીતે પણ લખી શકું કે D I is equal to સદિશ ડે સદિશ જે ડોટ સદિશ ડીએ, કારણ કે બંને સદિશ રાશિ છે. તો બંને સદિશ રાશિ હોય અને સાથે કોસ હોય તો બે રાશિનો કેવો ગુણાકાર હોય? અદિશ ગુણાકાર હોય. અને સાથે થીટા, થીટા શું દર્શાવે છે? બંને વચ્ચેનો ખૂણો દર્શાવે છે. તો આ સમીકરણ મળ્યું આપણને ડીઆઈનું.
આવી જ રીતે સંપૂર્ણ વિદ્યુત પ્રવાહ માટે હું આવું સમીકરણ બનાવી શકું, I is equal to J dot શું બનાવી શકું? A. I is equal to શું બનાવી શકું? જે ડોટ એ, જ્યાં આઈ એટલે વિદ્યુત પ્રવાહ છે, જે એટલે વિદ્યુત પ્રવાહ ઘનતા છે અને એ શું છે? ક્ષેત્રફળ સદિશ છે. તો વિદ્યાર્થી મિત્રો, આને મારે મૂલ્ય સ્વરૂપમાં લખવું હોય તો આ રીતે પણ લખી શકાય, જે એ કોસ થીટા, જ્યાં થીટા ખાસ મેન્શન કરવાનું, જ્યાં થીટા એ જે અને એ વચ્ચેનો શું છે? કોણ છે. તો આ છે તેના સદિશ સ્વરૂપની વાત. તો ખાસ યાદ રાખજો, આ ટોપિક તમને ટેક્સ્ટબુકમાં નહીં આપેલો હોય, આટલી વસ્તુ તમને ટેક્સ્ટબુકમાં નહીં આપેલી હોય, પણ આ સૂત્ર ખાસ કરીને તમારા એમસીક્યુની અંદર, ખાસ કરીને જેડબલઈ નીટની અંદર આ બધા એમસીક્યુ ખાસ પૂછાતા હોય છે. ચલો, હવે ત્યારબાદ આપણે ચર્ચા કરીએ આના પછી નાનકડા એવા ટોપિકની, વિદ્યુત પ્રવાહ ઘનતાને અનુલક્ષીને. ચલો મિત્રો, તો આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, વિદ્યુત પ્રવાહ ઘનતાના સ્વરૂપમાં ઓહમનો નિયમ મેળવો અથવા તો ઓહમનું સદિશ સ્વરૂપ પણ કહી શકીએ. શું છે એ જોઈએ હવે આપણે. સિમ્પલ રચના કરેલી છે અમે. એક વાહક તારને, એલ લંબાઈનો વાહક તાર છે, એ વાહક તારને મેં બેટરી સાથે જોડાણ કરેલું છે. તો આ પ્લસ છેડો બનશે વાહકનો એક છેડો, આ બીજો માઇનસ બનશે અને પ્લસથી માઇનસ તરફનું વિદ્યુત ક્ષેત્ર રચાશે. પરિણામે તેમાં રહેલા મુક્ત ઇલેક્ટ્રોન એ બાહ્ય વિદ્યુત ક્ષેત્રને અથવા તો વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં શું કરશે? ગતિ સ્ટાર્ટ કરશે અને તેના લીધે અંદર વિદ્યુત પ્રવાહ આઈનું શું થશે? નિર્માણ થશે. તો હવે ચર્ચા કરવાની છે આપણે એને અનુલક્ષીને વાત કરશું આપણે. તો આપણે ઓહમનો નિયમ આપણે એક તો જાણીએ જ છીએ મિત્રો. કયો જાણીએ છીએ ઓહમનો નિયમ? બધા મિત્રો જાણે છે. પહેલાં આવી ગયો ઓહમનો નિયમ. આપણને ખબર છે વીર is equal to, એટલે કે V is equal to IR. આપણને આ ખબર છે V is equal to IR. પણ તમે આરનું પણ સૂત્ર જાણો છો. આરનું સૂત્ર શું છે યાદ કરો. આપણે આરનું સૂત્ર ભણી ગયા રો એલ બાય એ. શું ભણી ગયા? Rho L by એ. તો અહીં લખી શકું આઈ, આરની જગ્યાએ લખીશું આપણે rho L divide by A. તો વી બરાબર મળ્યું I rho L by A. But આઈના છેદમાં એ, આઈના છેદમાં એ એને શું કહેવાય? વિદ્યુત પ્રવાહ ઘનતા. હમણાં જોયું આપણે, આઈના છેદમાં એને શું કહેવાય? વિદ્યુત પ્રવાહ ઘનતા, જેને શેના વડે દર્શાવી છે આપણે? જે વડે દર્શાવી છે. તો મિત્રો અહીંયા આઈના છેદમાં આઈ, આઈના છેદમાં એની કિંમત મૂકીશું તો અહીં બનશે જે રો એલ. તો આ મળ્યું સમીકરણ નંબર 1. આને કહી દઈશું સમીકરણ નંબર 1, જે V is equal to J rho L દર્શાવે છે. ત્યારબાદ તમારે મિત્રો સેકન્ડ ચેપ્ટરમાં આવશે અથવા તો આવી ગયું હશે ચેપ્ટર નંબર 2 મુજબ વાહકના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V is equal to ED પરથી, V is equal to ED, D, D એટલે કે લંબાઈ, લંબાઈ અહીંયા એલ આપેલી છે, તો વી is equal to શું લખીશ? ઈ એલ લખીશ. આને હું સમીકરણ નંબર 2 કહી દઉં. તો આ પણ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત દર્શાવે છે, આ પણ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત દર્શાવે છે. ચલો સરખાવો બંનેને. તો સમીકરણ નંબર 1 અને 2 સરખાવતા, બંને સમીકરણ સરખાવો તો અહીંયા વધશે J rho L is equal to અહીંયા વધશે E into L. L L cancel out થશે, અહીંયા વધશે જે રોને છેદમાં જવા દઉં તો ઈ બાય રો બનશે. હવે ઈ એમનેમ રાખીશું તો એકના છેદમાં રો, એકના છેદમાં રો, રો એટલે કે અવરોધકતા, અવરોધકતાનું વ્યસ્ત, અવરોધકતાના વ્યસ્તને શું કહેવાય? વાહકતા. શું કહેવાય? વાહકતા, જેને શેના દર્શાવે છે? સિગ્મા. તો સિગ્મા ઇન્ટુ ઈ. તો આ મળ્યું વિદ્યુત પ્રવાહ ઘનતાનું બીજું સ્વરૂપ, વિદ્યુત પ્રવાહ ઘનતાનું બીજું સ્વરૂપ, જેને શું કહેવાય? J is equal to sigma into E, J is equal to sigma into E. અને આનું જ તમે જ્યારે સદિશ સ્વરૂપ લખશો, આનું જ તમારે જ્યારે સદિશ સ્વરૂપ લખવાનું થશે, સદિશ સ્વરૂપ, ત્યારે જે સદિશ રાશિ છે, સિગ્મા અદિશ રાશિ છે, જ્યારે વિદ્યુત ક્ષેત્ર કેવી રાશિ છે? સદિશ રાશિ છે. આના ઉપરથી મને બીજી પણ એક જાણકારી મળશે આના ઉપરથી કે વિદ્યુત પ્રવાહ ઘનતાની દિશા, વિદ્યુત પ્રવાહ ઘનતાની દિશા એટલે કે જેની દિશા કોની દિશામાં હોય છે? વિદ્યુત ક્ષેત્રની દિશામાં હોય છે. તો જેની દિશા કોની દિશામાં હોય છે? વિદ્યુત ક્ષેત્રની દિશામાં હોય છે. આ ખાસ યાદ રાખવાનું મિત્રો, વિદ્યુત પ્રવાહ ઘનતા સદિશ રાશિ છે અને વિદ્યુત પ્રવાહ ઘનતાની દિશા કઈ હોય? વિદ્યુત ક્ષેત્રની દિશામાં હોય. તો આ થયું ઓહમના નિયમનું સદિશ સ્વરૂપ અથવા તો વિદ્યુત પ્રવાહ ઘનતાના સ્વરૂપમાં ઓહમનો નિયમ. આને યાદ રાખવા માટે એક નાનકડી ટ્રીક છે, જે એટલે કે જવું, અને આપણે વોટ્સઅપની ભાષામાં છે લખવું હોય તો કઈ લખતા હોય? છગડો ઇન્ટુ ઈ, એટલે છે બનતું હોય. તો આને યાદ રાખવા માટે જવું છે, જવું છે, જવું છે એટલે શું થશે? ઓહમના નિયમનો સદિશ સ્વરૂપ J is equal to sigma into E, જ્યાં જે એ વિદ્યુત પ્રવાહ ઘનતા છે, સિગ્મા એ છે આપણી વાહકતા, ઈ છે વિદ્યુત ક્ષેત્ર. તો આ થયો તમારા 2 માર્કનો એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કે ઓહમનો નિયમ સદિશ સ્વરૂપમાં સમજાવો અથવા તો મેળવો. તો યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો, આથી આખી આખી વિદ્યુત પ્રવાહ ઘનતાની વાત. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં આના કરતાં પણ અગત્યનો ટોપિક ભણવાનો છે, તો એના માટે પહેલાંનું રિવિઝન કરી લો, રેડી થઈ જાઓ, પછી આપણે વાત કરીએ નેક્સ્ટ લેક્ચરમાં. તો ત્યાં સુધી મિત્રો આ બધી જ વસ્તુ તમારે પાકી બુકમાં લખવાની છે અને કમ્પ્લીટલી યાદ રાખી લેવાનું છે, અને નેક્સ્ટ લેક્ચરમાં આપણને કોઈ પણ જાતનો સૂત્રમાં પ્રોબ્લેમ પડે નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં.